નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પ્રેમમાં અંધ બનતી યુવતી માટે લાલ બત્તી સમાન કિસ્સો જુનાગઢમાંથી સામે આવ્યો છે. પંદર વર્ષની સગીરાને તેના જ પ્રેમીએ દુષ્કર્મ ગુજારી દેહ વિક્રીના વ્યવસાયમાં ધકેલી દીધી હતી. પંદર વર્ષની ઉંમર અને દુનિયાને નજીકથી ઓળખવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી સગીરા જેને થઈ રાજકોટના યુવાન સાથે ફેસબુક પર મિત્રતા કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના અરબાઝ યુવાન સાથે આ સગીરાને મિત્રતા થતા અવારનવાર બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને અરબાજે સગીરાને લગ્ન કરવા માટે પ્રેમ જાળમાં ફસાવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગત તારીખ વીસ ઓગસ્ટના રોજ સગીરાને લગ્નની લાલચ આપી અપહરણ કરવામાં આવ્યું હતું અને રાજકોટ જઈને લગ્ન કરીશું તેવું જણાવાયું હતું, પરંતુ રાજકોટ પહોંચતાની સાથે સગીરાને એક હોટલમાં રાખવામાં આવી અને પછી અરબાજે રાત્રે દેખાડ્યું પોતાનું અસલી સ્વરૂપ. તે જ દિવસે રાત્રે સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. જી હા મિત્રો, લગ્ન આજે કરીશું કાલે કરીશું તેમ કહીને રાજકોટમાં અરબાજે અલગ અલગ હોટલોમાં લઈ જઈને સગીરા સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. અંતે લગ્ન નહીં કરીને સગીરાને પૈસાની લાલચ આપી તેમના મિત્રો સાથે પણ શરીર સંબંધ બાંધવાનું દબાણ કરાયું હતું. આટલું જ નહીં, પરંતુ અંતે અરબાજે આ યુવાન પાસેથી પૈસા પણ લીધા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.